એની પણ સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધીમાં પોલીસ સ્ટેશનમાં 3437 આવા સીસીટીવી કેમેરાની જે ખાનગીની ફીડ આપણે પોલીસ સ્ટેશનમાં આવી રહી છે અને 3061ની કંટ્રોલ રૂમમાં આવી રહી છે. આ સિવાય લગભગ 4000 જેટલા સીસીટીવી આપણે સરકારી છે, જે એએમસીના પણ એમે કાઉન્ટ કર્યા છે અને નિર્ભયા પ્રોજેક્ટના આ લગભગ 4000 છે. તો એકંદરે કહી શકાય કે અમદાવાદમાં લગભગ 27,000થી વધારે સીસીટીવી જાહેરમાં અત્યાર સુધી લાગી ચૂક્યા છે. આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ ક્રાઇમ ડિટેક્શનમાં થયો છે. ક્રાઇમ અમુક બને છે, અમુક આપે કંટ્રોલ નહીં કરી શકો એ બનીને, પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એમાં ખાસા કાબુ હેઠળ છે. અમે જોતા હતા આંકડા તો ધાડ જે છે એ લાસ્ટ યર ઓગસ્ટ સુધી 10 હતી, આ વર્ષે 4 છે, પણ 100% ડિટેક્શન છે. લૂંટ લાસ્ટ યર 76 હતી ઓગસ્ટ સુધી, આ વર્ષે 55 છે, પણ આ વર્ષે ડિટેક્શન 98% છે. લૂંટના 55 પૈકી 54 ડિટેક્ટ છે. એવી જ રીતે ઘરફોડ ચોરીમાં 231 પૈકી 131 ડિટેક્ટ છે, એટલે 56.7% ડિટેક્શન છે, જે લાસ્ટ યર 50% હતા. એમાં પણ સુધારો છે. ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા સુધારા છે. એ 2372 ચોરીઓ ચાલુ વર્ષે 8 મહિનામાં થઈ છે, જે લાસ્ટ યર 2514 હતી, એટલે ચોરીઓ ઘટી છે. પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે 39.9% છે, જે લાસ્ટ યર 33% હતા. એમાં પણ ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે. તો એકંદરે સીસીટીવીથી એ પોલીસને ખાસી મદદ મળી રહી છે. કોઈ પણ ગુનાગારને શોધવા, પોલીસની રેસ્પોન્સ જુઓ, તરત જ એમાં પોલીસ ડિટેક્ટ કરી રહી છે. નહીં, આ સીસીટીવીનો કોઈ એવો સ્પેસિફિક ટાર્ગેટ નથી, પણ જ્યાં સુધી શક્ય હોય પોલીસ વધારેમાં વધારે સીસીટીવી લગાડે. અત્યારે જે પણ ક્રાઇમ સેન્સેશનલ પણ થયા છે, સીસીટીવીથી જ આપણે મદદ મળી છે એને શોધવામાં. એનો નંબર, વાહનનો નંબર મળી જાય, માણસ કઈ બાજુ ગયા છે પોલીસને એવું ખ્યાલ આવી જાય અને એમાં ડિટેક્ટ થાય છે. એવો અમે અપેક્ષા છે કે પોલીસ ઓર એમે આપણે કહી રહ્યા છીએ કે વધારેમાં વધારે સીસીટીવીઓ લાગે, એનાથી પોલીસ એમાં ખાસા ફાયદા થાય છે. અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે. આખી જે સરદાર પટેલ રિંગ રોડ છે એ આપણા અમદાવાદ સિટીમાં સામેલ થઈ ગઈ છે અને એનાથી પણ અમુક જે એરિયા બધા છે તો થોડા આમાં પણ સીસીટીવીની સમીક્ષા કરવામાં આવી રહી છે.